વલસાડના તિથલ રોડ પર આવેલી જૂની કલેક્ટર ઓફિસ પાસેથી ગુમ થયેલી સગીરવયની બાળકીને સહી સલામત બાળ સંરક્ષણ ગૃહમાં સોંપી વલસાડ સિટી પોલીસે પ્રશંસનીય કામગીરી કરી. તારીખ ત્રણ મે શુક્રવારના રોજ પાંચ કલાકે પ્રસિદ્ધ થયેલી પ્રેસ નોટની મળતી માહિતી મુજબ, ગત તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા હોમગાર્ડ વંદનાબેન ડી ટંડેલ તથા સાવિત્રી જે પટેલનાઓ પોતાની ફરજ ઉપર હાજર હતા, જે દરમિયાન સાંજના સાડા સાતેક વાગ્યાના સુમારે એક બાળકી જૂની કલેક્ટર કચેરીની સામે સાંઈપાન સેન્ટર પાસે રોડની સાઈડમાં રડતી હાલતમાં એકલી મળી આવતા, જેના ઉપર નજર પડતા બાળકી ખૂબ જ દુઃખી હાલતમાં જણાઈ આવી હતી, જેને નાસ્તો તથા પાણી પીવડાવી તેની પૂછપરછ કરતા કોસંબા રોડ ઈંટના ભઠ્ઠામાં રહેતી હોવાનું જણાઈ આવ્યું હતું. મા બાપ બાબતે પૂછતા પોતે નીકળી આવેલ હોવાનું જણાવ્યું હતું. વલસાડ સિટી પોલીસ મથકે લાવી ઇન્સ્પેક્ટર ડીડી પરમાર નાઓને જાણ કરાતા બાળકીના મા બાપને શોધવા તાત્કાલિક ધોરણે પોલીસ ટીમ બનાવી તપાસ કરાવતા સગીર વયની બાળકીના વાલી વારસ મળી આવ્યા ન હતા. વલસાડ સિટી પોલીસ સ્ટેશનના child welfare police officer woman A S I Kalpanaben Hemraj Patil નાઓ સાથે બાળકીને બાળ સંરક્ષણ ગૃહ ધરાસણા ખાતે સોંપવામાં આવી છે, જે ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.